શહેરમાં વડોદરા શહેરમાં ગત વર્ષે ત્રણ ભયાનક પૂર આવ્યા. વિશ્વામિત્રી નદી તમામ કાંસોમાં મોટા પ્રમાણમાં દબાણ થયા છે. આમ તો છેલ્લા દસ વર્ષથી અમે ડિમાન્ડ કરીએ છીએ કે આ કાંસો અને નદીના જે બી દબાણ છે, કોતરો છે, એ ખાલી કરો અને નદીને વહેવા માટે જગ્યા કરો. પાણી કાંસોમાં જાય અને કાંસોમાંથી નદીમાં જાય તે આખી સિસ્ટમને ફરીથી રિવેમ્પ કરો. નોર્થ ઝોનમાં ગયા વર્ષે ભૂખી કાંસમાં અમુક જગ્યાએ બોટલનેક્સના લીધે ભાદરણનગર મિલિટરી બોયઝ હોસ્ટેલની આસપાસના અમુક વિસ્તારોમાં પાણી ત્રણથી ચાર દિવસ રહ્યા. બોટલનેકને જેસીબીથી મશીનથી તોડવામાં આવ્યા, એના પછી એ પાણી નીચે ઉતર્યા. એનો મતલબ કે સ્પેસિફિક બે ત્રણ જગ્યાએ જે પાણીના બ્લોકેજીસ હતા એ દૂર કરવાની જરૂર હતી. પણ અત્યારે કોર્પોરેશનમાં આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એક એવું કામ આવ્યું છે કે ભૂખી કાંસને નર્મદા કેનલની બાજુમાં થઈને રીરૂટ કરી છાણી જકાત નાકાથી નિઝામપુરા સ્મશાન સુધી લઈને આવી. આનો મતલબ એ કે જે નદી છે એને ડાયવર્ટ કરવાની વાત છે. જે એરિયામાં કોઈ દિવસ પાણી નહોતું આવ્યું ત્યાં હવે ભૂખી નદીના પાણી ફરશે. સાથે જે મુખ્ય રસ્તો છે છાણી જકાત નાકાથી નિઝામપુરા સ્મશાન સુધીનો, એ મેઇન રોડ જે નેશનલ હાઈવે હતો જૂનો, એને તોડવામાં આવશે. હજારો લાખો નાગરિકો ત્યાંથી રોજ પસાર થાય છે, એમને તકલીફ પડશે અને ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશનના ટેક્સ પેયર્સના માથે આવશે. આ કામ નક્કી કરતા પહેલાં ભૂખી કાંસના સર્વે સુદ્ધા નથી કર્યા. એની પહોળાઈ ક્યાં કેટલી છે, ભવિષ્યમાં એને પહોળી કરવી હોય તો કેટલી વિડ્થ અવેલેબલ છે, કેટલી જગ્યાએ એવી બોટલનેક્સ છે જ્યાં એન્ક્રોચમેન્ટ દૂર કરવા પડે, એ દૂર કરવામાં કોસ્ટ કેટલી ઇન્વોલ્વ છે, કોઈ બી જાતનું પ્લાનિંગ કે કોઈ બી જાતનું સર્વે કર્યા વગર વડોદરા શહેરના નાગરિકોના માથે જે ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચો થોપી બેસાડવામાં આવ્યો છે, ભારોભાર ભ્રષ્ટાચાર દેખાય છે. ફક્ત કામ આપીને પૈસાનો વ્યય કરવાનો જે આ પ્રોજેક્ટ દેખાઈ રહ્યો છે, આ કોઈ બી દિવસ અમે ચલાવી નહીં લઈએ. જ્યારે વિશ્વામિત્રી એક્શન પ્લાન એપ્રુવ થતો હતો, વોર્ડ નંબર એકના ચારે ચાર કાઉન્સિલરે આ કામનો વિરોધ કરેલો છે અને અમે આજની તારીખમાં સ્ટેન્ડિંગ કમિટીમાં બી પત્ર લખ્યો છે કે આ કામ મંજૂર થવું જોઈએ નહીં. ભૂખી કાંસનું એલાઇનમેન્ટ શું છે, ડીઆઈએલઆરના નકશા પ્રમાણે એની માપણી કરાવો, એના એન્ક્રોચમેન્ટ ખોલો, કેટલી પહોળાઈ મળે છે તે તમામ સર્વે થાય અને ભૂખી કાંસને ખોલવામાં આવે એવી અમારી માંગણી છે.